નીકળી ખાતે ખાતે આવી પહોંચી હતી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું ન્યાયયાત્રાની અંદર મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી કોંગ્રેસ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય તેમજ ચોટીલા ધારાસભ્ય જેવા અનેકો આગેવાનો ને કાર્યકર્તા ન્યાયતંત્રમાં જોડાયા હતા લક્તર ખાતે પહોંચેલી ન્યાયયાત્રા દ્વારા નીકળી જે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત કરવામાં આવી છે એ ન્યાયયાત્રા સુરેન્દ્રનગર જિલ્લાના લખતર ની અંદર

જ્યારે એને જરૂર હોય ત્યારે એને ખાતર મળતું નથી અને મા મહેનતે જયારે પોતાનો પાક લે છે ત્યારે એને ભાવ મળતા નથી આ પ્રકારે ગુજરાતનો દેશનો ખેડૂત એ બરબાદ થઈ રહ્યો છે આજે ન્યાય ઝંખી રહ્યો છે ગુજરાતના યુવાનો રોજગારી ઝંખી રહ્યા છે મા બાપે પેટા પેટે પાટા બાંધીને પોતાના દીકરા દીકરીઓને ભણાવ્યા જયારે પરીક્ષા આપવા જાય છે ત્યારે ગુજરાતની અંદર ઓગણત્રીસ ઓગણત્રીસ જેટલી વખત પેપર લીક થયા છે આખા દેશની અંદર સૌથી વધુ પેપર લીક થયો ગુજરાત રાજ્ય નંબર વન છે

બધા જ લોકો ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના કુશાસનથી આજે પીડિત છે અને ન્યાયનો હુકાર કરી રહ્યા છે આજે અમે ભારતીય જનતા પાર્ટીના અત્યાચાર અને અન્યાયના પાપનો ઘડો લઈ અને આજે અમે અત્યારે અહીંથી નીકળી રહ્યા છીએ અને ત્રેવીસ તારીખે ગાંધીનગર જઈ આ ભારતીય જનતા પાર્ટીનો પાપનો ઘડો અમે ત્યાં ફોડીશું ગુજરાતના લોકોની તકલીફોને વાચા આપવા માટે અમારા સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી લાલજીભાઈ દેસાઈ જીગનેશભાઈ પાલભાઈ મિત્રો એ વિનંતી કરી હતી કે કઈક એવું કરીએ કે જેનાથી લોક પ્રશ્નોને આ સરકાર સાંભળતી નથી અને સાંભળવા પડે એમના સાથે ચર્ચાના અંતે એવું નક્કી થયું કે એક ન્યાય યાત્રા લઈને લોકોની વચ્ચે જઈએ લોક પ્રશ્નોને એકત્રિત કરીએ અને જ્યાં પણ લોકોના મુદ્દાઓનો અવાજ ઉઠાવી શકીએ ત્યાં ઉઠાવવાનો પ્રયત્ન એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે કરીએ એના ભાગરૂપે અમારા મિત્રોએ મોરબી થી શરૂઆત કરી કારણ કે મોરબીની હોનારત ગમે તેવા માણસ માણસને પણ આંસુ આપી દે એવી ઘટના હતી ને એમને આજે પણ ન્યાયનો અહેસાસ નથી થતો ત્યાંથી રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં નાના નાના ભૂલકાઓ બળીને ખાખ થયા હોય એમને પણ ન્યાય હજી સુધી મળ્યો નથી ત્યારે આ રીતે લોકોના પ્રશ્નો લઈને યાત્રા નીકળી રસ્તામાં અનેક જગ્યાએ વરસાદ વરસતો હતો હું અભિનંદન આપીશ આ યાત્રામાં જોડાયેલા તમામ કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ અને કે લોકોની સમસ્યાઓને ઉજાગર કરવા માટે વરસતા વરસાદમાં તકલીફોમાં પણ આપણે ત્યાં કહેવાય છે ને કે પાંમે છાલે હોંગે ફિર ભી હોઠો પે હસી હોગી વહી તેરે ચાહને વાલે એમ લોકોના પ્રશ્નો માટે પગમાં છાલા પડ્યા હોય તો પણ હોઠો પર હસી રાખીને લોકોને મળીને પ્રશ્નો ઉજાગર કર્યા છે હું આભાર માનીશ અમારા રાષ્ટ્રીય નેતા મધ્યપ્રદેશના માજી મુખ્યમંત્રી શ્રી દિગ્વિજયસિંહજી સુરેન્દ્રનગર જિલ્લામાં આજની યાત્રામાં જોડાયા છે સતત ગુજરાતની વચ્ચે રહીને ગુજરાત કોંગ્રેસના એક એક કાર્યકર્તાની સાથે ખભે છે ખભો મિલાવીને અમને હંમેશા મદદરૂપ બનતા માર્ગદર્શન આપનારા અમારા સિનિયર મોસ્ટ મહામંત્રી ગુજરાતના પ્રભારી મુકુલ વાસ્નિકજી પણ આજની યાત્રામાં જોડાયા છે અમારા એઆઇસીસીના બંને પ્રભારી શ્રીઓ બી એમ સંદીપજી અને રામકિશન ઓઝાજી પણ ઉષાબેન પણ સાથે હતા એમને અનિવાર્ય સંજોગોના કારણે વચ્ચેથી જવું પડ્યું એ પણ જોડાયા છે જિલ્લા કોંગ્રેસ સમિતિ સુરેન્દ્રનગરના પ્રમુખ શ્રી અને ટીમ આજે સુરેનગર જિલ્લામાં છે લોકોનો પ્રેમ અને આશીર્વાદ સતત મળતો રહ્યો છે એ સૌનો આભાર માનું છું કલકત્તામાં જે બનાવ બેનો તીન કોઈ પણ જગ્યાએ આ પ્રકારની કરુણ ઘટના એ ન ઘટવી જોઈએ કડકમાં કડક હાથે આવા નારાધમોસામે કામ લેવું જોઈએ چاہے હાથરસની ઘટના હોય چاہے ગુજરાતમાં થયેલા રોજ રોજના સ્ત્રીઓ પરના અત્યાચારના બાળકકારના ગુનાઓ હોય રાજકારણ એના પર ન હોઈ શકે રાજકારણથી ઉપર ઉઠીને માનવતાના ધોરણે સૌએ આ દ્રષ્ટિઓથી જોવું જોઈએ અને અતિશય કરુણ ઘટના ઘટી છે